Audio Jungle.
આજે પીએસએમ હોસ્પિટલમાં પૂજ્ય પ્રેમ સ્વરૂપદાસજી સ્વામીજીના હસ્તે બ્લડ બેંકની શરૂઆત કરવામાં આવી છે.
કલોલમાં સેવાનું ઉદાહરણ પૂરું પાડતું વિશ્વ મંગલ સ્વામિનારાયણ ગુરુકુળ, જેમાં બાલ મંદિરથી લઈ ઉચ્ચ શિક્ષણ, એન્જિનિયરિંગ, ડોક્ટર સહિત તમામ અભ્યાસક્રમો જે સંસ્થાની ઓળખ બન્યા છે અને સાથે સાથે અન્ય સેવાઓમાં પણ આરોગ્ય માટે સર્વશ્રેષ્ઠ સેવા અહીંયા આપવામાં આવે છે. જેમાં વાત કરીએ પ્રેમ સ્વરૂપદાસજી મહારાજ હોસ્પિટલ, જે રોજ હજારોની સંખ્યાના લોકોને આરોગ્યની મફત સુવિધાઓ આપી રહી છે, ત્યારે હાલ સમગ્ર કલોલ સહિત આસપાસના ગામડા માટે આ હોસ્પિટલ વરદાન સાબિત થઈ છે. ત્યારે અદ્યતન ટેકનોલોજી અને તજજ્ઞ ડોક્ટરની ટીમ સતત ચોવીસ કલાક માટે કાર્યરત હોય છે, તો સાથે દર્દીને ઈલાજ, દવાઓ સહિત રહેવા જમવાની પણ સુવિધાઓ નિઃશુલ્ક આપી સાચા અર્થમાં દરિદ્ર નારાયણનું માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહી છે. આજે પીએસએમ હોસ્પિટલમાં આજે પૂજ્ય પ્રેમ સ્વરૂપદાસજી સ્વામીજીના હસ્તે આ બ્લડ બેંક કાર્યરત થઈ હતી. સાથે સ્વામીજીએ સેવા પરમો ધર્મનું મહત્વ સમજાવી સેવા માટે સાદગીનું ઉદાહરણ આપી લોકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કલોલ મેડિકલ એસોસિએશનના પ્રમુખ અને કલોલના ખ્યાતનામ ડોક્ટર રજત એન્જિનિયરે ખાસ હાજરી આપી હતી. સાથે ભક્તિ વત્સલ સ્વામી, ભક્તિનંદન સ્વામી સહિત અન્ય સંતો મહંતો સાથે પીએસએમ મેડિકલ ડોક્ટર, સ્ટાફ અને વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
એટલા માટે આ એક આપણું ધર્મ ક્ષેત્રે આપણું આ ક્ષેત્ર આદર આદર કર્યો છે. તો આ કાર્યમાં ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ કે આપ સફળ રહો. રિમ્પલબેન છે કે પ્રાર્થના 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 છે, પ્રથમા પ્રથમાનું સાથે મળીને કમ્બાઈન કરીને જે કામ કરો છો એમાં બધા કાર્યકર્તાઓ સફળ રહે, ભગવાન આપની સાથે રહે. અને દિન પ્રતિદિન આ ક્ષેત્ર આપણે જોઈએ છીએ નાજુકતામાંથી શરૂ કરેલું છે, બિલકુલ નાજુકતા, નાજુક એટલે કોઈ લેવા દેવા નહીં એવી ક્ષેત્રમાંથી શરૂ કર્યું છે. એક હોસ્પિટલ, હોસ્પિટલનું ઊભું આપણે ઊભું ના કરી શકીએ, પણ એક દિવસ હું ત્યાં બેઠો હતો અને મારે ડેન્ટલ લેવું હતું, તો ડેન્ટલ મને એક ભાઈએ કીધું કે ડેન્ટલ એમ નહીં મળી શકે, તો પોતાની હોસ્પિટલ જોશે. એટલે ભક્તવત્સલને બોલાવીને મેં કીધું કે આ ડેન્ટલ માટે આપણે સાધન રહ્યા છીએ અને ડેન્ટલ માટે જો હોસ્પિટલની જરૂર હોય અને આપણે ઊભા રહેતા હોય તો આપણે તાત્કાલિક હોસ્પિટલની આપણે તૈયારી કરીએ. એટલે આપણે હોસ્પિટલની તૈયારી કરી. એટલે તનતોડ મહેનત ભક્તિનંદન ભક્તવત્સલની ભક્તિનંદન ભક્તવત્સલની બહુ મહેનત છે, આની પાછળ દોડાદોડી છે અને એટલી જ આ સ્ટાફ મિત્રોની દોડાદોડી છે. હોસ્પિટલો અમથી નથી ચાલતી, ભલભલા થાકી જતા હોય છે અને તેમ છતાં હોસ્પિટલો ચાલે છે એ ભગવાનની કૃપા. આ ગ્રુપમાં શાસ્ત્રીજી, ભક્તવત્સલ, ભક્તિનંદન, દિવ્ય સ્વામી, ઘનશ્યામ સ્વામી, આ બધા સંતો બહુ સક્રિય વર્તે છે. રાત્રે દિવસ જોયા વગર મજૂરી કરે છે. તેમજ અત્યારે સંતો નવામાં જોડાયા, પૂર્ણ સ્વામી હોય કે પછી સત્ય સ્વરૂપ હોય, કે આ બધા સંતોએ ખૂબ તનતોડ મહેનત કરીને આ આ સંસ્થાને વિકસાવવા માટે પ્રયત્ન કરે છે. તો એ સામાન્ય નજીકમાં હોસ્પિટલ ચાલુ કરી દીધી. ચાલુ કર્યા પછી ખબર પડી કે લોક નીકળી ગયો છે, હવે હોસ્પિટલથી પણ તમને ડેન્ટલ નહીં મળી શકે, હોસ્પિટલ તમારી હશે તો નહીં મળે. મેં કીધું કોઈ ચિંતા નહીં, મળે કે ના મળે પણ હોસ્પિટલ તો ઊભી થઈ ગઈ, લોકો પેશન્ટોને તો કામ લાગશે ને. એ ભગવાનની કૃપાથી એ હોસ્પિટલ તૈયાર થઈ ગઈ અને હોસ્પિટલ અત્યારે સારી રીતે ચાલે છે. અને એટલું આનંદની વાત છે કે દરેક ડોક્ટરો, દરેક સ્ટાફના મિત્રો બહુ સારું કામ કરે છે, પોતાની હોસ્પિટલ જાણીને કામ કરે છે, એટલા માટે એટલા દર્દીઓ સપોર્ટ કરે છે, દર્દીઓ આવે છે અને મા કાર્ડનો લાભ લે છે. તો ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવીને આવી દરેકને, દીન લોકોને, વિજયભાઈને કે દરેકને, વીસી સાહેબને, આ દરેકનું આમાં કામ પડતું હોય છે. એક વખતે આ કામ થતું નથી, તો દરેકને મનમાં વિચાર કરીએ, ડોક્ટરો દરેકને કહીએ કે તમારી શુભ ભાવના રહે અને હર હંમેશને માટે એક વસ્તુ શીખી લેવાની કે મને શું મળે એ ભૂલી જજો, હું શું આપી શકું એ ધ્યાન પેલું રાખજો. મને શું મળે છે એ વસ્તુ ભૂલી જાઓ, પણ હું શું લોકો સમાજને આપી શકું છું એ ધ્યાન પેલું રાખજો, તો સુખી થશો. બાકી હું નથી માનતો, ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કર્મણી એવ અધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમે કર્મ કર્યા કરો, ફળની અપેક્ષા હું લઈને બેઠો છું, તમને શું ફળ આપું એ મારી જવાબદારી છે. બાકી તમે કર્મમાં પાછા ન પડતા. કર્મ કરવામાં ક્યારે પણ જો ખટાશ પડી ગઈ તો એક સાધુ પુરુષો એક જગ્યાએ આવેલા અને એક માતાજીને ત્યાં ગયા, એક બેનને કહ્યું કે બેન દૂધ આપો, એટલે એને દૂધનો લોટો બેને લીધો અને મહારાજનો દૂધનો લોટો હતો, બેન તપેલી લાવ્યા અંદર. તપેલીમાં બહેનોને હંમેશા દૂધ માટે તરની બહુ મહત્વ હોય છે કે તર અંદર બહેનો રાખી લેતા હોય છે, દૂધ આપતા હોય છે. એટલે આંગળી પકડીને તર રાખી, પણ તર છટકી ગઈ, એટલે તર લોટામાં પડી ગઈ. એટલે માતાજી તરત બોલી જાય, ઈહી ભૂલી ગયા. એટલે ઓલા સાધુએ લોટો પાછો આપી દીધો, હવે મને કામ નહીં લાગે આજે. તો કે માતાજી દૂધ જ છે, દૂધ છે પણ અંદર ઈહી પડી ગયું, ઈહી પડેલું દૂધ કામ નહીં લાગે. એટલે તમારી સેવામાં ઈહી ના પડે એ ધ્યાન રાખજો ખાસ કરીને. જો ઈહી પડી ગઈ તો એ સેવા તમારી નિરર્થક થઈ જાય, દૂધ કામ ના આવ્યું તેમ.
હું ડૉક્ટર રજત એન્જિનિયર, શ્રદ્ધા હોસ્પિટલ કલોલમાં પ્રેક્ટિસ કરું છું અને અત્યારે કલોલ મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ છું. પીએસએમ હોસ્પિટલ એ અમારી નજર સમક્ષ જ બની છે. એક નાના બીજમાંથી મોટું વટવૃક્ષ અત્યારે મેડિકલ કોલેજ, સ્વામિનારાયણ મેડિકલ કોલેજ અ, તરીકે જાહેર થઈ છે. આજે આજ રોજ અ, મહંત સ્વામીશ્રીના આશીર્વાદથી જે બ્લડ બેંકનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તે બ્લડ બેંકની ખાસ વિશેષતા એ છે કે કલોલમાં બ્લડ બેંક માત્ર એક જ હતી અને જેમાં અમને ખાલી હોલ બ્લડ જ મળતું. પણ આ બ્લડ બેંકની ખાસ વિશેષતા છે કે અમને બ્લડ કોમ્પોનન્ટ જેવા કે પ્લેટલેટ છે, ડબ્લ્યુબીસી છે, સીરમ છે અ, અને બધી જ વ્યવસ્થા અહીંયા પૂરી પડશે. નોર્મલી અમે જોતા હોઈએ કે જ્યારે પણ બ્લડની જરૂર પડતી હોય ત્યારે ત્યારે સગાવાલા આઘા પાછા થતા હોય છે, પણ અહીંયા બ્લડનું સ્ટોરેજ થવાથી અમને ભવિષ્યમાં બ્લડની તકલીફ નહીં પડે અને કલોલ અને સમગ્ર કલોલ તાલુકાની જનતાને તેનો ખૂબ જ લાભ મળશે તેવી આશા છે.
આ કાર્યક્રમ બાદ મીડિયાને સંબોધતા ડોક્ટર રજત એન્જિનિયરે જણાવ્યું હતું કે આજે અદ્યતન બ્લડ બેંકની શરૂઆત થઈ છે, જેમાં હોલ બ્લડ સાથે બ્લડ કોમ્પોનન્ટ, જેમાં પ્લેટલેટ, ડબ્લ્યુબીસી, સીરમ સહિતની બધી જ વ્યવસ્થા આ બ્લડ બેંકમાં સરળતાથી મળી રહેશે.
Doctor doctor Ripal Shah, medical director, Prathama blood centre. આજે ખૂબ આનંદની વાત છે કે કલોલ તાલુકામાં એક અત્યાધુનિક બ્લડ બેંક બનવા જઈ રહી છે. અત્યાર સુધી એવું થતું હતું કે કલોલમાં પેશન્ટને પ્લેટલેટની જરૂર પડે, રેડ સેલની જરૂર પડે, થેલેસીમિયાના દર્દીઓને અમદાવાદ સુધી લાંબા થવું પડતું હતું અને એ જે એક કલાકનો સમય છે, બ્લડ મળી જતું હતું, પણ એ જે એક કલાકનો શરૂઆતનો ક્રિટિકલ સમય છે એ પેશન્ટને ખૂબ હાલાકીનો સામનો કરવો પડતો હતો. જેમાં સ્પેશિયલી જ્યારે પ્રેગ્નન્સીમાં બ્લીડિંગ, લોહી વહી જતું હોય, એવા કેસમાં જો એક કલાકમાં બી બ્લડ મળી જાય તો ઘણું અગત્યનું છે, પેશન્ટનો જીવ બચાવી શકાય. તો આપણે સ્વામિનારાયણ ઇન્સ્ટિટ્યૂટમાં, મેડિકલ કોલેજમાં બ્લડ બેંકની શરૂઆત થઈ છે. એમાં ડે વનથી કમ્પોનન્ટ સેપરેશનની ફેસિલિટી અવેલેબલ હશે, એટલે આજથી જ જો પેશન્ટને કલોલ, કલોલની તાલુકા, કડી નજીકના કોઈ બી એરિયામાંથી પેશન્ટને બ્લડ કમ્પોનન્ટની જરૂર પડે તો એ પેશન્ટ સેમ્પલ સાથે અહીંયા આવી શકશે અને બ્લડ મળી શકશે.
તો બ્લડ બેંકના મેડિકલ ડાયરેક્ટર રિપલ શાહે જણાવ્યું કે આ બ્લડ બેંકથી થેલેસેમિયાના દર્દી સહિત પ્રસૂતા સમયે સગર્ભાને જલ્દી બ્લડ મળી જશે, જેથી કલોલ અને કડી સહિતના દર્દીઓ અહીં બ્લડ બેંકમાં સેમ્પલ સાથે આવી સરળતાથી બ્લડ મેળવી શકશે અને ઝડપી સારવાર થઈ શકશે.